સાધુ ઘનશ્યામ કંડારીએ બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કર્યું હોવાનું સામે આવ્યું છે બાળક સાથે અયોગ્ય વર્તન કર્યાનું સામે આવ્યા બાદ તેના પરિવારજનો સહિત લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે તો બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરનાર લંપટ સ્વામી સામે કાયદેસરની કાર્યવાહી કરવાની લોકોમાં માંગ છે કલેક્ટર કચેરી ખાતે વિરોધ કરનાર મહિલાએ કહ્યું હતું કે સંપ્રદાય કેમ આવા સ્વામીઓને છાવરે છે તે ખબર નથી પડતી આવા બની બેઠેલા સ્વામી ઘનશ્યામના ભગવા કાઢી સંપ્રદાયમાંથી હાંકી કાઢી નાખવું જોઈએ સંપ્રદાય મોટા મોટા ગુરુકુળ બનાવે છે અને કહે છે કે અમે બાળકોમાં સત્સંગની સાથે સંસ્કારનું સિંચન કરીશું ભગવા પહેરી ધતિંગ કરનારા આવા લંપટને કરવો જોઈએ લંપટ સ્વામીઓના કારણે હવે યુવાનો પણ સ્વામિનારાયણ સંપ્રદાયથી વિમુખ થઈ રહ્યા છે દિવસે દિવસે સંપ્રદાયના ચાલતા વિવાદોના કારણે સ્વામિનારાયણ સંપ્રદાયમાં રહેલા લોકોમાં પણ નારાજગી જોવા મળી રહી છે તો સ્વામિનારાયણ હિત રક્ષક સમિતિના એક અગ્રણીએ પણ કહ્યું કે આવા સ્વામીઓના કારણે સ્વામિનારાયણ સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે અને એટલે જ અમે હરિ ભક્તોની વહારે આવ્યા છીએ અને સંપ્રદાયમાં રહેલા આવા લમ્પટ સાધુઓને દૂર કરવાની માંગ કરી રહ્યા છીએ આ જે લમ્પટ સાધુઓ વધારે સત્સંગી જીવન કરતા એને પણ મહત્વની ખબર ન ને પોતે બેહાડીને બેહી જાય છે હવે આવે સત્સંગી જીવનનો મહિમા કેટલો છે સત્સંગી જીવન કરતા એટલે મહારાજનું શાસ્ત્ર છે

ધર્મ નિયમને બધું સમજાવવાનું હોય તો પોતે જ લપટ થઈને બેઠા છે બીજાને ઓય ઉપદેશ આપીને ઉંધા વળવાના છે શું માંગણી છે આવા સાધુ સંતો લપટ બધાને ભ્રષ્ટાચારી બધા સંતોને બહાર જ કાઢવાના છે